હરીજી,
ઓ આવો ભરતજી.
હા, કેવું ચાલે કો?
ચાલવામાં તો ઠીકા ઠીક ચાલે જાય છે, પણ તમે આજ વળી અમારું ઘર ચોથી તમને જડ્યું?
હમ હવે કોમ પડે તો આબુ પડે કે
ભરતજી એવું ના હોય, કોમ વણું આવતું રહ્યા વાત કરો હતી.
ભાઈ, મારે કોમ ઘણું હોય છે. અને હું કહેતો તમને કે સવારે મુડેઠા જવાનું રાવણામ, એટલે તૈયાર થઈ જાજો.
હા ચમ રાવણા મોશાનું રાવણું છે?
વીવાનું છે ભાઈ.
વીવાનું હારું તો આવ્યો હું.
એવું એમ?
એ છોકરા, એ પાણી બદલાય.
હા, એ લાવો.
અને તમે કેમ આમ મંદા પડી ગયા છો હાવ?
મંદા તો ભરતજી ચિંતામાં,
કેમ તમારે હાની ચિંતા પડી?
આ છોકરાને હગું નહીં થતું એની ચિંતા, બીજા કશાની ચિંતા નહીં.
તમારા છોકરાને હગું નહીં થતું?
ઓય
એટલે આ વાત ના બને.
બની છે
ચમ તે વાત બની છે એટલે?
ચા બનાવજે. હા
ચમ તમારે ઘેર હગું નહીં થતું એટલે કોઈ મને સમજણ ના પડી યાર.
પણ એ ભરતજી કોક હગું કરાવે તાણ થાય કે
પણ તમારે તો પૈસા ને પૈસા ઘણું છે, તમારે જો હગું કરાવવાની જરૂર જ છે જોઈ.
પૈસા તો હવે બધું ઠીકા ઠીક છે, જમ સેમ બરાબર છે બરાબર, પણ કોઈ હગું લઈને હવે આવતું નહીં.
ચમ હગું લઈને તમારા આ ફૂમતો આખો ને તમારા વાહના નહીં ભૂપતજીને બધા? હા, બી અમારા વાહમાં એને બે હગા કરાયા છે કો.
બધાથી. હા તાણે એમ તો કહું છું, એને બીજે હગા કરાવી પણ મારા ઘરમાં કાં લમણો કરતા નહીં.
એવું એમ?
તો પછી ઈ પછી આ જલોજી સી, ફૂમતો કાકો સી, ભૂપતજી સી, આ બધા માણસો તાકતાય નહીં મારા ઘર હું.
ઓહ,
તો આણી હમણાં આ ભૂપતજી રહ્યા ને, પેલો મોટો વાર્યો એ હગું કરાવી લ્યો તાણી.
હા, ના હોય. એમ કરો, ભૂપતજીને બોલાવો, હું કહું ચમ હગું ના કરાવે એમ તો.
હા તમે ક્યાં હો?
હા, ચમ ના કહું પણ
અરે તો તો બોલાવું, બધા બોલાવું, ચમ ના બોલાવું?
તાણે ભાઈ બનશે ને બધા થોડું ચાલે એમ.
લે ભાવો ઓય,
મિલજો છોકરાને મેલો. આ તો દાબીને બે સવાલ કહું વળી.
મારે તમને કઈનું ભેગું થાવું તું કે હું ભરતજીને વાત કરું હગાની, ચો ભરતજીને વળી ચો ઓળખેણમાં તો હગું કરાવી.
હમ એટલે પણ પેલા કીધું હોત તો થઈ જોત હગું, પણ મને શું ખબર આવી તો.
એટલે હેડકી જલ્દી
હા, આવ્યો કાકા.
ઓ ભાઈ, જા આપણે ભૂમતા કાકાને ભૂપતજીને જલાજીને બધા બોલાતા જાય.
હા, આપણા ઘેર
ઓવે
અને એમ કહે છે કે ભરતજી આયા બોલાવે છે હો તમને.
સારું હો.
હાલ તરત આવો કી.
ચલા કાકા, હેડો અમાર ઘેર, મારા કાકા બોલાવી તમને.
ચમ વળી ઘણા દાડે તારા કાકાને માર જરૂર પડી?
કો કોમ હશે તમારું?
ના ના, હું નહીં આવતો.
એટલે એવું નહીં, પેલા ભરતજી નહીં અહીરા અમાર ઘેર આવીને બેઠા એટલે કોઈ કોમ એટલે બોલાવી તમને.
ભરતજીને કોમ છે એમ?
હા હા,
તો ચમ તાર ઘેર આયા છે?
ઈ તો મન નહીં ખબર.
હારું હેડ, ભરતજીને મુઢાનો તો જઉં છું, ન કે તાર કાકાને કહેવાથી કોઈ ના આવે.
હારું તમે જો, હું પેલા કહીને આવું હો.
સારું હા નહીં
પેલા ભૂપત કાકા ના ભૂમતાળ પાન
એટલે કોઈ રાવણું રાખ્યું છે?
મને નહીં ખબર, કોઈ કોમ હશે હો, જલ્દી કરો.
સારું હેડ.
ભૂમતાબા, એ ભૂમતાબા, ભૂમતાબા, હેડો અમાર ઘેર, માર કાકા બોલાવી તમને.
કેમ?
ખબર નહીં કોઈ કોમ હશે.
તાર કાકા વળી બે પૈસા વધારે થઈ ગયા છે એટલે વળી પાછા વટાડવા બોલાવતા હશે કે મારે ઓમ મારે ઓમ આટલું છે ને મારે ઓમ આટલું છે, એટલું કોમ હશે, બીજું શું હોય?
ના ના એવું નહીં, પેલા ભરતજી નહીં, અરે અમાર ઘેર આવીને બેઠા એટલે બોલાવી તમને.
હા
ઈવને કીધું તું જા.
એવું એમ?
હા
હારું હારું હેડ, વાંધો નહીં.
હારું તો તમે આવો, પેલા ભૂપત કાકા કહીને જવું હો,
ના ના એ તો નથી કહેવું, એ તો હું લઈને આવું છું, જા એમ તો.
તમે લેતા આવજો હો.
હવે હવે એ તો લેતા આવું, જા.
એ હારું.
લોકો આ બે પૈસા મોને પાણી ભેગા થયા છે એટલે કોક આયોજન કર્યું છે કે ખબર પડે કે ગોમના માણસને કે આ પૈસા વાળા છે એમ.
ચલાજી, મારે તમને કહેવાનું ના હોય બરોબર, પણ તમારા મહેલાવાળા બધા અમારું મૌન રાખે છે એટલે
પણ વાત સાચી તમારી, પણ એ હાલ ગરજ કને કો હગાની
એ તો અરિજીન
તો અહીંયાના માર ઘેર કહેવા ના આવવું પડે કે લે ચો સારું હગું હોય તો મારા છોકરા માટે જોજો.
એ વાતે તમારે કેવી હાચી, તમારે જવું પડે બરોબર, ગરજ હોય એટલે જવું પડે. પણ જલાજી આપણે બધા તમે એક મહેલાના છો બરોબર, એટલે કહેવાનું એવું હાટું ના રાખવાનું હોય.
વાત સાચી છે, પણ એ કી તો અમને ખબર પડે ને કે એને હગું કરવું છે, અહીંયા ચોક બીજે ગોઠવીને મેલ્યું હોય, અમારે શરી કહેવું. અને આર્યા તો નેળિયામ જતા હોય છે ને તો ઊંધું તાચીને અમારથી હેડ લ્યો, શું કરવાનું કહો?
એવું કોઈ નહીં. અને તમને ચી ખબર ના પડે કે છોકરો હવે તમે જોતા એટલે કે છોકરો મોટો છે બરાબર, તો હવે હગું અમે ચોક ભાડમાં હોય તો કહો.
આ તો ચિંતા એના બાપને રાખવાની હોય, હોમે કોકને ભલેમણો કરવી પડે બે ચાર જણા નહીં કે લે હોય ચોક જોજો, કો હોમે ચાલી કોઈ ના આવે એટલે હરીજી તમારે હગું કરવું છે કો.
એ વાત સાચી.
હા તો હવે તમને કહે કે હગું હોય તો જોજો બરાબર.
હા એ બરોબર.
હવે ચોક હશે જોહો વળી.
હા કઈ ના એટલે બધાને આવીન.
હા હા બધાને કહીને આવ્યો. હા
હા તો એકમ કહેતા ચામેલ લે.
સારું.
આ તો વાઈને આ તમારા લીધે મને બોલાયા છે, બાકી ચા ચા પીતા હોય ને બેઠા બેઠા તોય કોઈ દાડ હાજીને એમ નહીં કહેતા કે લો રકે બી ચા.
હમ એવું એમ.
તાણી
હમ
એ રોમ રોમ ભરતજી.
એ રોમ રોમ, આવો.
આવો આવો.
આવ
આ ભૂમતા કાકા,
હવે
આવ.
આ ભૂપતજી.
શું ચાલે છે કો તમારે બધાને?
ભાઈ આપડે તો હેગડા ઠાઠ છે.
હવ
એવું એમ.
તાણે
લીલા લેર છે, ભગવાનની મહેરબાની છે.
એ વાત સાચી,
તાન
તાણે હોજે આપણે સુખ શાંતિ ખાવા મળે, એનાથી બીજું શું જોવે છે?
એ વાત સાચી તમારી.
તાણે
અને હવે મેં હોય તમને ચમ બોલાયા હતા ખબર હે?
કે ભાઈ તમે તમારા મહેલાના માણસને નહીં હાચવતા તો પછી બહાર તમે શું હાચવો ગામમાં? તો
વળી શું ના હાથ વ્યા?
હા,
એટલે ભાઈ તમે ઠોણ ઠોણ હગ કરાવતા ફરો ભૂપતજી, તમે મારો તો ના કહેવાય બરોબર, પણ મારા જ મહેલામાં તમે બે હગ કરાય તો હરીભા શું તમારા દુશ્મન હતા?
હવે ભરતજી જુઓ, તમે પૂછ્યું છે તે હું કહું છું. હરીજીને પૂછો કે ચમ મેં હગે નહીં કરાયા, કઈ કે હો હાર તાણો હફળો. હરીજી હમણાં હમણાં
શું હોય?
એટલે ભલા આદમી બે દાડાથી તમને ભેગું થાવું તું, કોમ છે બેહો તમે.
ચમ? અરે મારા મોડું થાય છે.
હવે મારી વાત હોભળો, હો મોડું થતું ના લાભની વાત છે.
હા, ચમચેવા લાભની વાત?
તમારા છોકરાનું હગું કરાવવું છે મારે.
ઓ, મારા છોકરાનું હોગું એમ?
હા,
ચોકણ
હવે એ તમારા પાડી પાડાનું શું કોમ છે? બળી ખાવાથી કોમ રાખો ભલા આદમી.
ના ભૂપતજી, જોણવું જરૂરી છે ભલા આદમી. મારા હોમે વેવાઈ કેવા જોવી ખબર છે? કેપેબલ માણસ જોવી છે.
એવું એમ?
ઓય, જેવું તેવું હોમે હગું ના હોવું જોવે.
હરીજી આ એ માણસો જબરજસ્ત છે.
માણસો જબરજસ્ત, પણ કેવું છે આમ જમીન બમીન ચી રીતનું છે બધું એ તો કહો.
એટલે આમ તો કેવું હરીજી ખબર છે, થોડું બાપડાને મંદુ ઘર છે, ગરીબ ઘર છે, એટલે સમજો કે મારા જેવું.
હા, ના ના ના, એવી જગ્યાએ નો મેળ આવે. મારે તો કેવું જોવો, હોમે ધાબુ હોય ને ટ્રેક્ટર ને ગાડીઓનું બધું આમ ચાલુ ને ચાલુ છે કોણ બધું સમજો છો શું કહેવા માગું છું હું?
હા, એ તો સમજો તમારા સવાલ ઉપર રાખો એ કે તમારા ભારે તમારા જેવું જોવે બધું એમ ને.
હા હા, મારા જોગું હોમે હગું જોવે.
બરોબર છે. તો આ તો હતું જ મેં કીધું.
ના, એવું કોઈ કેપેબલ માણસ હોય તો કહેજો તમે, તાર હગું કરી નાખશે આપણે.
ના હોય.
ઓહ તારી.
વાહ રે વાહ ભૂપતજી, શું તમે સવાલ લાયા છો ભાઈ? ભાઈ
ફૂમતા કા આવા સવાલ હંગરવા પડે
હંગરવા પડીએ ને આવી રીતના ભેળા બેઠા હોય ને તાણી જ કહેવાય.
તાણ.
આ કોનાના ઢાક ઉગડી આવા જ કેમ?
અને ભરતજી, મને એક વાયા વાયા એવી વાત મળી હતી કે હરીજી કોકના આગળ એવું બોલ્યા છે કે જલાજીને ઘેર શું છે કે એને હગામાં શું હશે, એવામ ચો કે આપણે હગા કરો કો
અરે જે મારી વાત વાપરો, આટલું આટલું મેં વાપર્યું બરોબર કે તમે બીજો તો મોટાઈ કરો પણ આપણા મહેલામાં, આપણા કુટુંબમાં, આપણા ગામમાં મોટાઈ ના કરાય.
અને હગાવાલામાં ના કરાય.
એટલે ભાઈ
અહીંયા તમને ભગવાને આલ્યું હોય તો હાચવીને રાખો.
હા, આ તો ઠીક છે, તમે આટલી મોટાઈ કરો તો તમારા છોકરાને કેટલો અભિમાન આવશે ચેડી.
હા એ વાત સાચી. ઓમોથી તો છોકરાના સંસ્કાર પણ બગડે, એટલે ઘણી વાર રાખો.
તાણ આ ચેડે અમારા જોડે મારા જોડે આ ચેડે ખાસ ત્રણ ચાર હગા, પણ આપણે ભાઈ મોટે વાળા ઘરના બાયણા ના ખખડા હોય હે તાણ.
વાત સાચી.
હવે આ ફૂમતા આકાશ હોય તો કરાવે, મારા તો જે હતા હગા મેં કરાવી દીધા.
હવે જો તાર હું તમને કહું ભાઈ પોપટજી કે હું એ બાકી તો નથી જો બરાબર હોયના છોકરાનું હગું લાબામો બરાબર, પણ મારે બનાવ કેવો બનાવશે અરે ભાઈ?
હા વાત સાચી.
હવે તમે કહો હું કહું?
તમે જ કોણ હવે?
હે વાપરો જાણી.
તાણ
હા હરીજી,
હો ભૂમતા કાકા આવો.
શું કરી રહ્યા છો લ્યા?
આ પાણી પાવું છે દિવાલન.
મારું બેટું જમી જ લ્યા, મારું બેટું બે ઘર કરી નાખે.
તો પછી
વાહ રે વાહ. અને ઓ હા, ધાબાનું આયોજન છે
ધાબા જ ભરવા છે કે તાણી?
અને બે બે.
હો
વાહ ભાઈ વાહ, પાર્ટી કમાણી છે ને હું વાત લઈને આવ્યો છું ને એ મને લાગે બધું મળી મળીને એવું મળ્યું છે ને જોરદાર સેટિંગ થયું છે.
તમે કેવી વાત લઈને આવ્યા છો?
એટલે હું તમારા છોકરાને હગાની વાત લઈને આવ્યો છું.
હગાની વાત એમ?
ઓય
ઓ એટલે પગમ હળગે છે ને બીજે ઓલવા હેડ્યા છે એમ?
કેમ?
એટલે ભૂમતા કાકા હું શું કહું છું, તમાર લાલ છે ઓઢો બરાબર, તમે મારા એ હગું કરાવો એના કરતા તમારા લાલનું હગું કરાવો કી એ ઓઢામાં પરણાવો પેલો.
હા હવે હજી ભાઈ મારી વાત તો હવે યાર તમે પહેલા હું તમારા છોકરા માટે હગું હગું લઈને આવ્યો છું બરાબર, અને તમે પહેલાં વાત વાપરતા નથી ને તમે મારા છોકરાની વાત કરો છો.
હા
મને તો મને ખબર છે કે મારો છોકરો મોટો થઈ ગયો છે બરાબર, પણ એ મારા છોકરાને એ છોડી ગમાડતી નથી બરાબર. મારે વાત થઈ ગઈ પણ ગમાડતી નથી, એટલે મેં કીધું હરીજીને વાત કરું.
ના ના ભૂમતા કાકા, મારા છોકરા નજીક ઉંમર નાની છે અને હાલ વિચારે નહીં કોઈ પરણાવવાનો બરાબર, એક બે વર્ષ પછી હજી તો હાલ નહીં.
અને એ હોમે બાપરે શું છે કે જો પુરગેટ તમારે ધરાઈને આવશે, જો એક ફ્રીજ આવશે, મારા ઘરમાં નથી, પછી તિજોરી, પછી વાહન, અને એવું એવું બધું હાલવાનું છે એમ.
હા એટલે બધું થઈ કુલ કે પચાસ સાઠ હજારની પૂરકે,
હવે એટલું જ નથી.
પચાસ સાઠ હજારની શેકણી ના મારા આગળ.
કેમ?
મારા હોમે હગું ચેવું જોવો તમને કહું, આવા ખાલી ત્રણ ચાર તો મકાન એમને પડી રહેતા જોવી મારે.
હા
આ બે બે ધાબાવાળા ઘર કેમ બનાવું છું, એક ઘરમાં ખાલી આખી પુરગેટ જ પડી રહે
હા હા, ના ના એવું તો નથી હો ભાઈ હરીભાઈ.
તાણી. હા એટલે એવું હોય ને કેપેબલ કે આમ જોણે મોણો હોમે છે રૂપિયાવાળો ઢગલો રૂપિયો છે હોમે, તો તમે તાર ઓછો મેચીને આવી જાજો, હગું કરી નાખીએ આપણે, નક્કી જેવા તેવા આમ તો નહીં ચાલે.
હા ના ના, આમ તો બાપડે નહીં, એને વીઘો જમીન જ છે અને રહેવા ઓળી જ છે.
ઓ તાણે એમ કહો કે કોઈ ફૂંચી ખાવાય નહીં તમારે ગોળ.
હવે નથી નથી તમારી એટલું નથી બરાબર, અને પણ તમારી એટલું એને અભિમાને નથી બરાબર.
હા ના ના આપણે તો જો અભિમાન ગણો જે ગણો રૂપિયો મારા જેટલો હોવો જોવે બરાબર.
હવે ના ના તો આ તો માફ કરજો ભાઈ, આ હું વાત લઈને આવ્યો.
અને એવું હા, કશો વાંધો નહીં.
અને વાપરો, આ તમે આ અભિમાન કરો છો ને, પણ આર્યું અભિમાન તમને રૂપિયાનું અભિમાન તમને ખાડામાં લઈ જઈને ના નાખી જાય ને એક દાડો, તો આ ફૂમતાડજીને યાદ કરજો, તમે હો રાખજો.
હા, ઓપડો ઘૂમતા કા મારું થોડું અભરતા જો તાણ.
હા
હવે મારા પાસે રૂપિયો એટલો છે બરાબર, ધાબાવાળા ઘરથી એક ગોમમાં છે ને બે હારે બને છે, એટલે હગા તો હોમેથી દોડી દોડી મારા ફાઈન આવશે, એનો વાંધો નહીં મને.
હવે
ઓહો હરીબા, તમે તો હદ કરી નાખી છે.
આ
આટલું બધું અભિમાન ના રાખો. અને વાપરો મારી વાત, મારે અભિમાનને સત્રીનો વાકડો છે, તમને ચી નહીં ખબર?
અને અલ્યા ભાઈ, આ અભિમાન રહ્યો ને એ કોઈને ના ગમતો હોય. હે,
અને અજન વાપરો મારી વાત કે મને નવાઈ લાગી કે આરે આવા ઘરમાં રહી છે, કેમ કે રૂપિયા ટકા તો અરે સુખી હતા, પણ આ તો ભગવાન અળવે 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 હરખા કઈ નાખે.
તાણી
અરે વેરી નાખે, ચોથી ચો લઈ જઈને નાખે ને તો કદી સપનામાં ના વિચાર્યું હોય.
અને
આ આજનું કાલ નથી થતું ભાઈ.
તાણ
અભિમાન જે મોણાને આવે ને એ મોણાને ભગવાન બતાવવામાં આજનું કાલ નથી કરતો.
અને ભમતા આકા વાયને તો નજરે જોયેલું, આપણા ગામમાં તમે નહીં જોતા કેટલા જણા
હવે
તાણી
કેટલા જણા હાલ ઢેસણે થઈ ગયા છે, ભીખ માગે બજારમાં.
જાણી
વાત સાચી.
તાણે
અને ઘણા
પોચ પોચ વીઘા વેચીને કેટલા ફોર્મમાં આયા બધા.
તાણે
અને આમ અમાર મહેલામાં જ એક ભાઈ આવું જ કહેતો હતો હગામો જ કે મારે આ ગોમ નહીં વારું, આ ગોમ નહીં વારું.
હા,
ભગવાને વ્યાધોણીને એને એ જ ગોમમાં નાખ્યો ને એ પૈસા બાપા કરે.
અલ્યા ભાઈ, છોકરો પરણાવો કોઈ નેની વાત નહીં અને હગા કરવા કોઈ સામાન્ય નહીં. આ તો કોઈક સારું ભાળીને તમારા ઘેર આવતું હોય, કોઈ ખોટું કરવા ના આવતું હોય.
વાત સાચી છે.
અને આનું હગામાં કેટલું મૌન હોય તાણી કોઈક મોરવાઈ કરે એનું.
તાણે તાણે
અને મને હું આઈને તમને વાયકણ પૂછ્યું ને એટલે મને વિશ્વાસ તો નતો થતો ભૂપતજીને હગું ના કરાવે તો, પણ આ તો મેં ચમ બોલાયા રૂબરૂ કે કે વાતમાં શું છે?
અલ્યા ભાઈ, હા, અને અમન તો ભરત જ્યાં તો તમારા મહેલામાં છોકરા ફરતા હોય તોય અમન જીવ બળે કે હાડો આપણા જોડે સેત હગું કરાવી દે.
વાત સાચી. અલ્યા ભાઈ તમે બે હગ કરાય, મેં ના કીધું કો.
તાણ
હવે તમે વિચાર કરો, હવે ઓયના ઓયના મનમાં આટલું બધું અભિમાન આવ્યા લઈને ફરતા હોય, ઓયના વાગણે ભાઈ કોણ આવે?
વાત સાચી હે.
નહીં આવતો, હું તો એ દાડાનો આજે જ આવ્યો છું.
અને આટલો બધો પાવર કે આટલો બધો અભિમાન ના રાખો, આ ધૂળની પણ જરૂર પડે.
તાણ એટલે ભાઈ, ગરજે તો ગધાડાને બાપ કેવો પડે.
જાણી
તાણ
તમારે બધાની તમારી બધી વાત સાચી બરાબર, અને હું માનું છું કે મારામાં અભિમાન હતું, હાલ નહીં હતું તાણ હતું, પણ બધું મારું અભિમાન આ છોકરાનું મારે હગું ના જોયું ને એટલે બધું મને જોવા મળી રહ્યું કે ખરેખર પૈસાથી બધી વસ્તુ ખરીદાય, પણ આ હગું છે ને કદી ના ખરીદાય.
ભાઈ હરીજી, અમે એ જ કહે શકે અને અમે આપણા કોઈ સાથે જ તમારે કોઈ પરણાવવાનો નતો. હે,
હા
હમ
સાથે પરણાવવાનો હોત તો ગમે એ પરણી લ્યો પૈસેથી, પણ આ તો આપણે તમારા વિવાહ કરવાના હતા.
વાત સાચી.
હવે હું તો અમુક જો બીજું શું કહું, પણ એ તમારા બધાની બે હાથ જોડીને માફી માગું બરાબર, જે થયું એ બધું ભૂલી જાઓ અને હવે મારા હમુથી મારા છોકરા મકા તાકો તમે, બીજું કોઈ નહીં.
એક જ વાત હંમેશા યાદ રાખવી કે ભયા સામે કોઈ મોટાઈ ના કરવી.
વાત સાચી.
હા
અને હવે નહીં થાય ભૂલ આવી.
ઓયને મોટે ચી હતી ખબર છે કે માર પાસે રૂપિયા છે, ઘર છે, એટલે હગ હોમેથી દોડીને આવશી.
હમ
આ હાર્યું હતું.
હવે
આ એટલે પૈસો હોય એટલે એને એવું લાગે કે મારે કોઈની જરૂર નહીં, આ ભાઈની જરૂર કે આ
બસ
હા
કુટુંબની જરૂર ના પડે એટલે મોણા પેલો થઈ જાય.
ઓભળો મારી વાત, આ રૂપિયાને કોઈ નથી ઓળખતું. કૂતરા કૂતરા નાખો ને કૂતરાને તો ખાલી ઊંઘીને જતું રહે, એ ના લે. અત્યારે જરૂર ખાલી માણસાય નહીં પડે, ખબર છે
વાત સાચી ભૂમતા કાકા તમારી.
જગા?
હવે ભૂપતજી મારી વાત સાંભળો, હવે જે જ્યું ને એ બધું જવા દો, પણ હવે નવેસરથી હું તમને ભલામણ કરું કે ચોક હગું હોય તો કરાવો.
એ હાથ જોડું હવે.
પોપડો ભરતજી, આ તમે કહો છો અને અમે બોય ધરા છો.
હા
મૂન ફૂમતો આ કોણ ઝલોજી, આ તૈણે ગમે ત્યાંથી કોશિશ કરશે હગું કરાવવાની
હા,
હવે
અને થઈ જાય પહેલા તમને જોણ કરશે, અમે ઈયન જોણ નહીં કરે, કારણ કે આ મોણો કાલ ફરી જાય યાર,
હવે હા
વાત સાચી છે.
હગું થઈ જાય છે વળી પાવરમાં આવી જાય.
ચાલ
એટલે ભાઈ ઘણા જોયા છે છોકરા પૈણા ઓમ કહે હું ઓમ બધું ઓમ છોડી મેલ્યું ને આ બધું છોડી મેલ્યું, છોકરો પૈણા એટલે હતા એના એ પાટા ઉપર
આ ક્યાંય નહીં.
તું કોણ ને હું કોણ?
ના ના ભૂપતજી, હવે મારાથી ભૂલ ના થાય.
તું કોણ ને હું કોણ.
દસે દિશાના વાયરા વાઈ ગયા, મને બધું જોવા મળી રહ્યું મને.
વાત સાચી.
હા તે ભાઈ ભૂલતા નહીં, અમે તો હગું કરાવશે ને અમે તમને જોઈને નહીં કરાવવા હગું, છોકરાને જોઈને છોકરા આમું જોઈને હવે
હા
હા હા એ રાખો તમે.
તો હા છોકરાનું અમે જોવાનું છે અમારે, અને ભરતજીને હવે શરમ મળે છે, બરાબર?
તાણ
એટલે એનું મૌન રાખીને અમારે હવે કામ કરવાનું.
ભાઈ
કે તમને તો હમણાં પીલા વાગ્યા હતા.
ઓય
પીલા આમ તો જલાજી હવે કોઈ બાકી નહીં રહ્યું.
હવે એ બધી વાત છોડો અને આ આવા ઘરમાં ચમ પડી રહ્યા? પેલા બે હમ કરીને એ જતા રહો કી
એ તો હાલ હમણાં નહીં થાય એમ.
ચમ?
આ ભૂમતા કે વાત ના કરી એના પછી તો શીખર મારો દાડો શું ફર્યો તમે જુઓ તો, પડતી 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 છે.
હા એવું એમ
બાર મહિના તો મારો સીઝન ફેલ જાય અને આ છોકરો નોકરી હતો ને એથી ઘેર આવી ગયો.
ના હોય.
તાણ ગાડી મેળવ્યો નોકરીમાંથી મહિને પચાસ હજાર તો પગાર પાડતો હતો.
આમ તો હરીજી કહું તમને કે તમારા માટે એ બરોબર છે.
હા
આ ના બન્યું હોત ને તો તમારી વશોય ના ઉપડો અને તમારા ગામમાં પગ ભય ના અડતો હોત.
વાત સાચી.
તાણ
આ તો એક એક ફૂટ હધેર હેડતા વધાર્યા.
એ વાત સાચી તમારી કહેવી.
બધે બધે બધી ફોન થઈ ગઈ મને હવે, અને હવે ભૂલ ના થાય મારાથી.
એ તો આ તો ભગવાન વ્યાજોડીને ઠકાણે લાવી જ દે.
સાચી વાત.
હા કે
મને તો એવું લાગે છે કે હરીજીન ઘેર મેં પહેલી વખત ચા પીધી.
એટલે ભાઈ જે હોય હવે પીવો નહીં.
હવે કાયમ પીવો, ચિંતા ના કરો.
ના ના ભાઈ અમાર તો છે ઘેર ચા ખોટ ને દૂધ ને બધું છે.
કોઈ ચાનું ભૂસ્યું નહીં હોતું, ભાવનું ભૂસ્યું હોય છે.
વાત સાચી.
અને ભૂપતજી બીજું હું શું કહેતો હતો ખબર હે?
હા,
કે સવારે જવાનું મુડેઠા, એટલે તૈયાર થઈ જાજો પાછા.
એ હવે હવે સમાચાર આયા છે.
આયા?
હવે હવે
ઓહો, હું આઈને કહેવા જ આવ્યો હતો, અજલ પછી આ વાતમાં આરી વાત નીકળી.
હવે હવે વહેલા હેર બોલાયા છે પાછા.
ઓવે
એટલે ભૂપતજી ખટક કરજો બરાબર, ગાડી ઠેડ વેકાણ આવવાની છે.
અરે કશો હતો નહીં ફૂમતા કાકા.
હા હા
અલ્યા ભાઈ, એ ધણી કેટલો રંગે સંગે વિવાહ કરે છે અને આપણને મોનથી બોલાયા એમ, એટલે જવું તો પડશે જ.
સાચી વાત છે. હવે સાચી વાત,
હા, જવું પડે ભાઈ.
આપણા મહેલાનો એક ઘડીયો રહી જાવ ના જો એવું કીધું છે.
હમ
વાત સાચી.
તમારે આવવાનું છે, વાત સાચી નહીં.
હા, મને તો કીધી ભરતજી વાત કરી, હું આવવાનો.
હવે તલાજીને બધાને
અને આવડી ને ચોક આગા પાછા જતા હોય ને એટલે હંગાજ રે આવું.
સાચી વાત.
નક
કોક આપણને બાર ઓળખે ને તો આ બધું હગું થાય ને બધુંય થાય.
હવે
વાત સાચી.
ઓય નક પછી છોકરા ડાયરેક્ટ પૈણાવા નીકળે ને તો કોક કે અરે આટલા દાડા ચો રહેતા હતા.
હા,
ઓવે
હવે
આ ગામના શીખ નહીં જીગર આવું બને.
હા, બહાર નીકળવું પડે, અમુક અમુક સમયે ગમે નીકળી જવું પડે.
લડો ગામમાં નહીં આવું તમારે?
ઓવે ગામમાં તો આવું છે, પણ જો આ વાત અમે કરો કે હવે અમને એવું લાગ્યું છે કે હરીભાઈ સુધરી ગયા છે બરાબર, એટલે એના છોકરાની હગાઈની જવાબદારી અમારે તઈને
હવે એ તો ફૂમતા કે આપણે લઈ લીધી જવાબદારી
હા
બરાબર.
કે હવે તમે જોવું નહીં પડે તમારે.
હા
હા,
બસ ભાઈ, લ્યા ભાઈ, હું તો મને તો હું હું એટલો જ ખુશ છું કે હું આવ્યો પણ તમે મારું મન રાખ્યું એમ.
હા
ભાઈ આપણે જો ખોદ હવારે માણસો ભેગું ફરવાનું છે, પૈસા ભેગું ફરવાનું નહીં.
ના ના ભાઈ બસ હા ચાલ.
તાણે
લડો
એ આવજો બધા જણા.
એ હા.
ઓપડો તલાજી, ઉભા રહો. ઓ હરીજી, હમણાં આવો.
હા, શું કહો?
ઓપડો, ત્રણ દાડા ત્રણ દાડામાં તમારા છોકરાનું હગું પાક્કું થઈ જાય. તમારા વિવાહની જેવી તૈયારી કરવી હોય એવી કરી નાખજો. શું કીધું?
સારું સારું,
અને આ ચાણે તમે નમ્યા એટલે અમને બધાને ગમ્યા, નકે તો આખી જિંદગી રખડો.
વાત સાચી ભૂપતજી તમારી. અને તમે કીધું એટલે મને ગળા સુધી વિશ્વાસ છે. હું મારી રીતે બધી તૈયારી હવે ચાલુ કરી નાખ્યું.
ભાઈ તાણ વિશ્વા લઈને બેસી દો, ત્રણ દાડા મહેમાન આવી જાય હો.
હા, મારું પોંથો પાટણ, હા.